ચોટીલા નજીક પિકઅપ અને ટ્રકના અકસ્માતના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાયતા રાશિ પણ અર્પણ કરી. ચોટીલા નજીક અકસ્માતના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી અને સહાય રાશિ પણ અર્પણ કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર લીંબડી તાલુકાના શિયાળી ગામે રહેતા લોકો એક પિકઅપ વાહન લઈને પિતૃકાર્ય અર્થે સોમનાથ જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમનું વાહન ચોટીલા નજીક ટ્રક સાથે ધડાકાભેર અથડાતા એક જ પરિવારના ચાર બહેનોના કરુણ મોત નીપજ્યા હતા અને અનેકો લોકોને ઈજા પહોંચી હતી. આ દુઃખદ ઘટનામાં મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા પંદર હજાર લેખે કુલ મળીને રૂપિયા સાઠ હજારની સંવેદના રાશિ અર્પણ કરી છે. આ રાશિ લીંબડી સ્થિત રામકથાના શ્રોતા શ્રી કેતનભાઈ વ્યાસ દ્વારા પહોંચતી કરવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે.